એમપીમાંથી ગુજરાત રાજ્યમાં શાકભાજીની આડમાં લઈ જવાતો પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરનો કુલ કિંમત રૂપિયા સાત લાખ અગિયાર હજાર ત્રણસો એંસીનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડતી કવાંટ પોલીસ. ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચનાને કે એસ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન નેસ્તનાબૂદ કરવાની દારૂબંધીના કાયદાની કડક અમલવારી થાય તે સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંગત બાતમીદારો ઊભા કરેલ હોય અને આજરોજ કવાંટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પ્રજાપતિ તથા police sub inspector A D Chauhan નાઓ ધન્યવાડી નાકા ઉપર ગણેશ મહોત્સવ નિમિત્તે વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી નંબર એમપી એકતાલીસ જીએ બેતાલીસ છવ્વીસની અંદર ભીંડા ભરેલ બોરીઓની આડમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની કંપની સીલબંધ કુલ બોટલ નંગ બે હજાર પાંચસો ઇઠ્યોતેરની કુલ કિંમત રૂપિયા સાત લાખ અગિયાર હજાર ત્રણસો એંસી તથા સદરી પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી નંબર એમપી એકતાલીસ જી એ બેતાલીસ છવ્વીસની કિંમત રૂપિયા સાત લાખ અને મોબાઈલ નંગ એકની કિંમત રૂપિયા એક હજાર અને અંગઝડતીના રોકડા રૂપિયા પચીસો મળી કુલ ચૌદ લાખ ચૌદ હજાર આઠસો એંસીના મુદ્દામાલ સાથે આરોપી અનિલભાઈ જગતસિંહ જાતે બામણિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ માલીપુરા બાબલિકા, પોસ્ટ આલી, તાલુકા ડહી, જિલ્લો ધાર નાઓને પકડી પાડી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ અને ગુનામાં સંડોવાયેલ સહ આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કરેલને આમ કવાંટ પોલીસ સ્ટેશનના સ્ટાફને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મેળવેલ છે.